જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા? મજામાં ને? હું કીર્તિ બુમતારિયા તમારા બધાનું સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલ કેવી રસોઈમાં. અત્યારે શ્રાવણ મહિનો ચાલે છે એટલે ઘણા લોકો વ્રત અને ઉપવાસ કરતા હોય છે, એટલે આ હું લઈને આવી છું વ્રત અને ઉપવાસમાં ખાઈ શકાય એવી માંડવી બટેકાની સૂકી ભાજી. મિત્રો, આમાં હું કાંઈ તામઝામ નથી કરતી, સાવ સરળ રીતે બનાવી શકાય એવી હું માંડવી બટેકાની સૂકી ભાજી લઈને આવી છું. તો ચાલો આપણે જોઈ લઈએ ફરાળી સૂકી ભાજી.
હેલો ફ્રેન્ડ્સ, અત્યારે શ્રાવણ મહિનો ચાલે છે એટલે ઘણા લોકો વ્રત અને ઉપવાસ કરતા હોય છે, એટલે આજે હું લઈને આવી છું વ્રત અને ઉપવાસમાં ખાઈ શકાય એવી ફરાળી સૂકી ભાજી. હા મિત્રો, જે માંડવી બટેકાની ફરાળી સૂકી ભાજી છે જે બનાવતા ખૂબ જ ઓછો સમય લાગે છે અને એમાં ઇન્ગ્રીડિયન્ટ્સ પણ ખૂબ જ ઓછા હોય છે મિત્રો, અને ખાવામાં તો ખૂબ જ ટેસ્ટી હોય છે. તમે એકવાર બનાવશો ને એટલે પછી ઘરમાં તમને લોકો કહેશે કે વારંવાર આવી જ સૂકી ભાજી બનાવો, એવી ખાવામાં સ્વાદિષ્ટ હોય છે મિત્રો. અને હા, જો ચેનલ ઉપર નવા આવ્યા હોય અને હજુ સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો તમે સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન દબાવી દેજો. તો ચાલો આપણે બનાવવાનું જોઈ લઈએ માંડવી બટેકાની ફરાળી સૂકી ભાજી. હવે સૌ પ્રથમ માંડવી બટેકાની ફરાળી સૂકી ભાજી બનાવવા માટે મિત્રો મેં અહીંયા ત્રણ નંગ જેટલા બાફેલા બટેકા લીધા છે, જેને મેં મીડિયમ સાઇઝના આ રીતના ટુકડા કરી લીધા છે. જુઓ, હું તમને આવી રીતે બતાવી રહી છું કે મેં અહીંયા મીડિયમ સાઇઝના બાફેલા બટેકાના આ રીતના ટુકડા કરી લીધા છે. ત્યારબાદ મેં અહીંયા સિંગદાણાનો ભૂકો લીધો છે મિત્રો. મેં આખા સિંગદાણાને મિક્સરમાં આ રીતના દરદરો ભૂકો તૈયાર કરી લીધો છે. ગ્રામમાં જોઈએ તો આશરે સોથી દોઢસો ગ્રામ ભૂકો હશે. મિત્રો, મેં અહીંયા દરદરો ભૂકો લીધો છે, તમે બારીક ભૂકો પણ લઈ શકો છો, તે તમારી ચોઈસ રહેશે. હવે ત્યારબાદ મેં અહીંયા ગેસ ઉપર એક પેન રાખ્યું છે અને ગેસની ફ્લેમને મેં સાવ સ્લો જ રાખેલી છે. હવે પેન આપણું ગરમ થાય એટલે મેં અહીંયા એક ચમચી તેલ લીધું છે મિત્રો. આવી રીતે મેં અહીંયા તેલ લીધું છે, તમે ઘી અથવા બટરમાં પણ વઘારી શકો છો. હવે તેલ ગરમ થઈ ગયું છે એટલે મેં અહીંયા વન ફોર ટેબલ સ્પૂન જીરું લીધું છે. હવે જીરું આપણું ફૂટવા લાગે ત્યારબાદ હું અહીંયા થોડાક મીઠા લીમડાના પાન લઈશ મિત્રો. જે મેં ત્રણથી ચાર નંગ મીઠા લીમડાના પાન લીધા છે તેને પણ આપણે તેલમાં ઉમેરી દઈશું. અને હવે ત્યારબાદ આપણે બટેકાના ટુકડાને પણ તેલમાં ઉમેરી દેવાના છે. અને હવે આપણે એમાં સ્વાદ પ્રમાણે નમક ઉમેરવાનું છે, એટલે હું અહીંયા એક ચમચી નમક ઉમેરું છું મિત્રો. હવે ત્યારબાદ હું અહીંયા અડધી ચમચી ધાણા જીરું પાવડર ઉમેરું છું મિત્રો.
અને ત્યાર પછી હું અહીંયા એક ચમચી લાલ મરચું પાવડર ઉમેરું છું.
મિત્રો, મેં અહીંયા આદુ મરચાંની પેસ્ટ નથી ઉમેરી કે નથી મેં લીલા ધાણા ઉમેર્યા કે મેં નથી લીલા મરચાંના ટુકડા ઉમેરેલા. અમારા ઘરમાં તે ખાવાનું પસંદ નથી કરતા એટલે હું અહીંયા નથી ઉમેરતી. જો તમે ખાવાનું પસંદ કરતા હોય તો તમે ઉમેરી શકો છો, તે તમારી ચોઈસ રહેશે મિત્રો.
હવે ત્યારબાદ મેં અહીંયા એક ચમચી લીંબુનો રસ લીધો છે મિત્રો. હવે તેને પણ આપણે બટેકાના ટુકડામાં ઉમેરી દેવાનો છે. અને હવે ખટાશને બેલેન્સ કરવા માટે હું અહીંયા એક ચમચી ખાંડ ઉમેરું છું. જો તમને પસંદ આવે તો તમે ઉમેરી શકો છો, નહીં તો તમે સ્કીપ પણ કરી શકો છો, તે તમારી ચોઈસ રહેશે. હવે આપણે આ મસાલાને બટેકાના ટુકડામાં સારી રીતે આપણે મિક્સ કરી લેવાના છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે બટેકાના ટુકડા અને મસાલા સારી રીતે મિક્સ થઈ ગયા છે. એટલે હવે અહીંયા આપણે માંડવીનો દરદરો ભૂકો ઉમેરીએ છીએ.
મિત્રો, મેં અહીંયા માંડવીનો ભૂકો એટલે કે સિંગદાણાનો ભૂકો થોડો દરદરો રાખેલો છે. જો તમારે દરદરો ન રાખવો હોય તો તમે એને વધારે પણ ભૂકો કરી શકો છો, તે તમારી ચોઈસ રહેશે મિત્રો.
હવે આપણે માંડવીના ભૂકાને અને બટેકાની સૂકી ભાજીને સારી રીતે મિક્સ કરી લેવાની છે. તો હું અહીંયા ચમચાની મદદથી સારી રીતે મિક્સ કરી લઉં છું. તો મિત્રો, તમે જોઈ શકો છો કે મેં અહીંયા માંડવીના ભૂકાને અને બટેકાની સૂકી ભાજીને સારી રીતે મિક્સ કરી લીધી છે. હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દેવાની છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે તૈયાર થઈ ગઈ છે આપણી માંડવી અને બટેકાની ફરાળી સૂકી ભાજી. તો હવે હું આ સૂકી ભાજીને સર્વિંગ બાઉલમાં લઈ લઈશ. તો મિત્રો, તમે જોઈ શકો છો કે તૈયાર થઈ ગઈ છે આપણી માંડવી બટેકાની ફરાળી સૂકી ભાજી. તો તમે પણ આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં જણાવજો કે તમને કેવી લાગી મારી રેસીપી. જો રેસીપી પસંદ આવી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો. ફરી મળીશું આ નવા વિડીયો સાથે, નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. જય Shri Krishna. Bye bye. Thanks for watching my video.